નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માર્કેટ યાર્ડ ચેનલમાં. આજના વરિયાળીના ભાવ આવી ગયા છે એ જાણી લઈએ. પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને રોજના તાજા ભાવ તમને મળતા રહે. તલોદ એક હજારથી એકવીસો, રાજકોટ એક હજાર એંશીથી પંદરસો છ, મોડાસા એક હજારથી ત્રેવીસો અગિયાર, મહેસાણા તેરસો પાંત્રીસથી ચૌદસો પચાસ, સિદ્ધપુર એક હજાર એકાવનથી તેરસો તેત્રીસ, હળવદ એક હજારથી ચૌદસો બાવન, બોટાદ અગિયારસો પાસઠથી ચૌદસો પાસઠ, ધાંગધ્રા એક હજાર ત્રીસથી પંદરસો બે, રાપર એક હજાર છપ્પનથી તેરસો બે, માંડલ અગિયારસો એકથી બારસો એંસી, વાંકાનેર સાતસોથી તેરસો ચોર્યાસી, બહુચરાજી અગિયારસો વીસથી તેરસો એકતાલીસ, પાથાવાડા અગિયારસો બ્યાસીથી તેરસો, વિજાપુર અગિયારસો પંદરથી તેરસો એકસઠ, પાટણ એક હજારથી સોળસો પચાસ, ધાનેરા અગિયારસો અગિયારથી ચૌદસો એકવીસ, થરા બારસો પંચોતેરથી ચૌદસો ત્રીસ, થરાદ અગિયારસોથી ચૌદસો પંચોતેર, હારીજ બારસોથી ચૌદસો અઠ્યાવીસ, વિસનગર એક હજારથી છત્રીસો પચાસ, ભાભર અગિયારસો સાસઠથી તેરસો છ, કડી એક હજાર એંશીથી તેરસો બ્યાસી, લાખાણી એક હજારથી સોળસો પંચાવન, ઊંઝા એક હજાર અગિયારથી ચોત્રીસો અગિયાર.